આ આઠ પ્રકારની જડીબુટ્ટી ચોમાસામાં ફાયદાકારક છે. વરસાદની ઋતુ આરામ અને ઠંડક લાવે છે, પરંતુ તે ઘણી બીમારીઓનું જોખમ પણ વધારે છે. હવામાં ભેજ વધવાને કારણે બેક્ટેરિયા અને ફૂગ ઝડપથી વધે છે, જેના કારણે શરદી, ઉધરસ, પેટમાં દુખાવો અને સ્કિન ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આવી સ્થિતિમાં રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આયુર્વેદ અનુસાર આપણા રસોડામાં જ ઘણી બધી સ્વદેશી ઔષધિઓ અને મસાલા હાજર હોય છે, જે ચોમાસા દરમિયાન શરીરને રોગોથી બચાવવામાં મદદ કરે છે. તમે તેને તમારી ચા, ઉકાળો, પાણી અથવા રોજિંદા ખોરાકમાં સામેલ કરીને સ્વસ્થ રહી શકો છો. ચોમાસા દરમિયાન ભેજ અને તાપમાનમાં ફેરફારને કારણે વાતાવરણમાં બેક્ટેરિયા, વાયરસ અને ફૂગની સંખ્યા વધે છે. તેનાથી પાચનશક્તિ નબળી પડે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિ ઓછી થવા લાગે છે. આ જ કારણ છે કે આ ઋતુમાં શરદી, તાવ, ત્વચાની સમસ્યાઓ અને પેટના ચેપ ઝડપથી ફેલાય છે. નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો તેનાથી ઝડપથી પ્રભાવિત થાય છે. વરસાદ દરમિયાન રોગ પ્રતિકારક શક્તિ નબળી પડવાના પાંચ કારણ. એક, હવામાં ભેજ વધવાને કારણે બેક્ટેરિયા અને ફૂગ ઝડપથી વધે છે. બે, સૂર્યપ્રકાશ ઓછો હોવાથી શરીરમાં વિટામિન ડીની ઉણપ થાય છે. ત્રણ, બહારની હિલચાલ ઓછી થાય છે, જેના કારણે શરીર એક્ટિવ રહેતું નથી. ચાર, ગંદુ પાણી અને ખુલ્લામાં મળતું ખાવાનું ઇન્ફેક્શનનું જોખમ વધારે છે. પાંચ, હવામાનમાં ફેરફારને કારણે મેટાબોલિઝમ ધીમું પડી જાય છે, જેના કારણે પોષણ યોગ્ય રીતે. ઘણી ઔષધિઓને રોગપ્રતિકારક શક્તિ વધારનાર માનવામાં આવે છે. આ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને બળતરા વિરોધી છે. તમે તેમને ઉકાળો, ચા અથવા ખોરાકમાં સમાવી શકો છો. તમારા ડાયટમાં ઔષધિઓનો સમાવેશ કરો. એક, તુલસી. સવારે ચામાં તુલસીના ચારથી પાંચ પાન નાખી ઉકાળો અથવા એને સીધા ખાઈ જાઓ. બે, આદુ. આદુવાળી ચા બનાવો અથવા એને છીણી લો અને શાકભાજીમાં ઉમેરો. ત્રણ, હળદર. હળદરવાળું દૂધ દરરોજ પીવું અથવા એને કઠોળ અને શાકભાજીમાં ઉમેરો. ચાર, ગિલોય. સવારે ખાલી પેટે દસ મિલી ગિલોયનો રસ પીવો. પાંચ, ફુદીના. ફુદીનાની ચટણી બનાવો અથવા એને પાણી કે છાશમાં ઉમેરીને પીવો. છ, તજ. એને ચામાં ઉમેરો અથવા હૂંફાળા પાણીમાં ભેળવીને પીવું. સાત, કાળા મરી. એને ચામાં ઉમેરો અથવા પીસીને મધ સાથે ખાવા.
આઠ. અજમો નીમા ઉકાળો બાદ ધીમે પીવો અથવા ખાધા પછી થોડો ખાવો. એકસાથે ઘણી બધી જડીબુટ્ટીઓ લેવાથી શરીર પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. દિવસભર આહારમાં બેથી ત્રણ જડીબુટ્ટીઓનો સમાવેશ કરવો વધુ સારું છે. જેમ કે સવારે તુલસી આદુની ચા, બપોરે હળદરનો ખોરાક અને રાત્રે ગિલોયનો ઉકાળો. વારાફરતી જડીબુટ્ટીઓ લેવાથી વધુ ફાયદો થાય છે. આ ઔષધિઓ તમારા રસોડામાં હાજર છે અને વાપરવા માટે સરળ છે. સવારે એક કપ તુલસી આદુની ચા પીઓ. તમારા બપોરના ભોજનમાં હળદર અને ફુદીનોનો સમાવેશ કરો. તમે સાંજે લેમનગ્રાસ અથવા તજની ચા પી શકો છો. રાત્રે હળદરવાળું દૂધ અથવા ગિલોય ઉકાળો પણ ફાયદાકારક છે. પ્રોસેસ્ડ ફૂડને બદલે આ કુદરતી ઔષધિઓને તમારા આહારનો ભાગ બનાવવાનો પ્રયાસ કરો. આ જડીબુટ્ટીઓની અસર ધીમે ધીમે જોવા મળે છે. જો તમે તેને દરરોજ સંતુલિત માત્રામાં લો છો, તો શરીરની રોગપ્રતિકારક શક્તિ બેથી ચાર અઠવાડિયામાં સારી થવા લાગે છે. જો કે, તે તમારી ઉંમર, જીવનશૈલી અને આહાર પર પણ આધાર રાખે છે. જડીબુટ્ટીઓ જાદુઈ નથી, પરંતુ એક કુદરતી આધાર છે જે નિયમિતપણે લેવાથી પરિણામો દર્શાવે છે. દિવસમાં એક વાર સવારે કે સાંજે હૂંફાળા ઉકાળો પીવો શ્રેષ્ઠ છે. તેને વધુ પડતું મસાલેદાર કે વારંવાર પીવાથી ગેસ, હાર્ટબર્ન અથવા એસિડિટી થઈ શકે છે. તેને હંમેશા મર્યાદિત માત્રામાં લો. બાળકોને ગરમ તુલસી આદુવાળી ચા અથવા થોડું હળદરવાળું દૂધ આપી શકાય છે. ડોક્ટરની સલાહ લીધા પછી જ તે આપવું વધુ સારું રહેશે. સગર્ભા સ્ત્રીઓ, નાના બાળકો, વૃદ્ધો અને જેઓ પહેલાથી જ કોઈપણ દવા લઈ રહ્યા છે તેઓએ ઔષધિઓનું નિયમિત સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. કેટલીક ઔષધિઓનું વધુ પડતું સેવન એલર્જી, ગેસ અથવા પેટની સમસ્યાઓનું કારણ બની શકે છે. જડીબુટ્ટીઓ ફક્ત એક ભાગ છે. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સારી ઊંઘ, સ્વચ્છતા, સંતુલિત આહાર અને દરરોજ થોડી શારીરિક પ્રવૃત્તિ પણ જરૂરી છે. જડીબુટ્ટીઓ ત્યારે જ કામ કરશે જ્યારે અન્ય આદતો પણ યોગ્ય હશે. આ જડીબુટ્ટીઓ ફક્ત તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે, પરંતુ તે ડોક્ટર દ્વારા સૂચવવામાં આવેલી દવાઓનો વિકલ્પ બની શકતી નથી. જો તમે કોઈપણ રોગ માટે દવા લઈ રહ્યા છો, તો જડીબુટ્ટીઓનો ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.
સલાહ વિના દવાઓ બંધ કરવી અથવા બદલવી સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે. જો આ દેશી ઔષધિઓનું વધુ માત્રામાં અથવા સલાહ વગર સેવન કરવામાં આવે તો કેટલાક લોકોને આડઅસર થઈ શકે છે. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ, વૃદ્ધો, નાના બાળકો અને પહેલાથી જ કોઈપણ દવા લેતા લોકોએ ડોક્ટરની સલાહ લીધા પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ. દરેક શરીરની જરૂરિયાતો અને પ્રતિક્રિયાઓ અલગ અલગ હોય છે, તેથી માત્રા અને સમયનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.